અમારી અગાઉની વિડીયોમાં અમે યોગ્ય ઓર્ડર મેનેજમેન્ટ સિસ્ટમને સમજવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. અમે શીખ્યા કે તમે Seller Network Participant કેવી રીતે વેચાણકર્તાઓને ઓર્ડર મેનેજમેન્ટ ડેશબોર્ડ દ્વારા ઓર્ડર વિઝિબિલિટી પ્રદાન કરવી જોઈએ. અમે ઓર્ડર મેનેજમેન્ટની વિવિધ કામગીરીઓ, તેમાં સામેલ પ્રક્રિયાઓ વિશે પણ ધ્યાન આપ્યું હતું અને તેમની પેનલમાં વિક્રેતાઓ માટે ભલામણ કરવામાં આવેલા આવશ્યક અહેવાલોની ચર્ચા કરી હતી. આ વિડીયો દ્વારા આપણે સેલર કેન્સલેશન એટલે કે વિક્રેતાઓને રદ કરવાનું કેવી રીતે મેનેજ કરવું અને કેન્સલેશનને ઘટાડવાના મુદ્દાને સંબોધતી વખતે કેટલીક ઓપરેટિંગ પ્રક્રિયાઓને અપનાવવી જોઈએ તે વિશે સમજીશું. મોટાભાગે તો કોઈપણ વિક્રેતા ઓર્ડર રદ કરવા માંગતા નથી હોતા. મુખ્ય હેતુ જ ખરીદનારની જરૂરિયાતોને સંતોષવા અને પરિપૂર્ણ કરવાનો હોય છે, પણ ક્યારેક એવો સમય આવે છે જ્યારે વિક્રેતાઓ એક કે તેથી વધુ ઓર્ડર રદ કરવો પડે છે. ચાલો જોઈએ કે વિક્રેતા દ્વારા ઓર્ડર રદ કરવા માટે અલગ અલગ કારણો શું હોઈ શકે અને વિક્રેતાના રદ કરવાના વિવિધ પ્રકારની પરિસ્થિતિઓને ઘટાડવા માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયાઓ શું છે. વેચાણકર્તાનું એક ઓર્ડર રદ કરવાનું સૌથી સામાન્ય કારણ એ હોય છે કે જ્યારે તે ઓર્ડર મેળવે છે ત્યારે તેમની પાસે તે વસ્તુ તેમની ઇન્વેન્ટરી એટલે કે સંગ્રહમાં ઉપલબ્ધ નથી. આના આ સિવાય બીજા પણ ઘણા કારણો હોઈ શકે છે. ઇન્વેન્ટરી અપડેટ થઈ નથી, ઉત્પાદન સમાપ્ત થઈ ગયું છે અથવા અન્ય ચેનલોમાં ઇન્વેન્ટરી વેચાઈ જવી. વિક્રેતા તરફથી આ મુદ્દો એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયાનો એક ભાગ છે. વિક્રેતાઓને નીચે મુજબની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયા માટે ટ્રેનિંગની જરૂર છે. તાત્કાલિક અને બિનતાત્કાલિક ઉત્પાદ ડિસ્પેચની શ્રેણી માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયાઓ જોઈએ. એપરલ જેવી બિનતાત્કાલિક શ્રેણી માટે સ્ટોકઆઉટનું સંચાલન કરવા માટેની એસઓપી કંઈક આના જેવી હશે. નિયમિત આવર્તન પર વિક્રેતાઓ પેનલમાંથી ઇન્વેન્ટરી સ્ટેટસ રિપોર્ટ ડાઉનલોડ કરે છે. અહીં તમારે કોલમ્સ પ્રીફિલ કરવાની રહેશે અને તેને વિક્રેતા પેનલમાંથી વિક્રેતાને ઉપલબ્ધ કરાવવી પડશે. આ અહીં ઇન્વેન્ટરી હેલ્થ સ્ટેટસ રિપોર્ટનો નમૂનો છે. આવો જાણીએ આ રિપોર્ટ બનાવવા માટેના વિવિધ પગલાઓ. પગલું 1. વિક્રેતા પેનલમાંથી ઉત્પાદન સ્તરની ઇન્વેન્ટરી ડાઉનલોડ કરો. પહેલા કોલમ દરેક ઉત્પાદ આઈડી સાથે વર્તમાન ઇન્વેન્ટરી બતાવશે. પછી વર્તમાન ઇન્વેન્ટરી કોલમમાં દરેક ઉત્પાદ આઈડી સામે નંબર તપાસો. ઉપરાંત કૃપા કરીને ખાતરી કરો કે વિક્રેતા વિક્રેતા પેનલ દ્વારા સાચી ઇન્વેન્ટરી અપડેટ કરે છે.
પગલું બીજું. આ કોલમમાં તમે દરેક વિક્રેતાની સ્ટોક કરેલી વસ્તુઓ માટે દૈનિક સરેરાશ વેચાણ જોઈ શકો છો. આ કોલમ પાછલા 10 દિવસો માટે દૈનિક સરેરાશ વેચાણની ગણતરી કરીને બનાવવામાં આવી છે. 10 દિવસ માટે અપેક્ષિત ઓર્ડર્સ માટેની કોલમમાં વિક્રેતા કુલ અપેક્ષિત ઓર્ડર જોવા માટે સક્ષમ હોવા જોઈએ. વેચાણકર્તાએ કોઈપણ અપેક્ષિત સ્પાઇક અથવા વેચાણમાં ઘટાડો કરવા એડજસ્ટ કરવું આવશ્યક છે. સ્પાઇક અથવા મંદીના કારણો આગામી સેલ સિઝન અથવા તહેવારોના વેચાણ સમાપ્ત થઈ ગયું, ભાવમાં ઘટાડો અને વધારો અથવા મોસમી ફેરફાર હોઈ શકે છે. વિક્રેતાએ આ કોલમમાં એડજસ્ટમેન્ટ નંબર ઉમેરવો આવશ્યક છે. પગલું 4. ઇન્વેન્ટરી ગેપ કોલમ આગામી 10 દિવસમાં ઇન્વેન્ટરીની અછત અથવા વધારાની અપેક્ષા દર્શાવે છે. જો આ લાલ ઝોનમાં છે, તો તે સૂચવે છે કે કોઈક સમસ્યા છે. જ્યારે ઇન્વેન્ટરીની વધુ માત્રા હોય છે, ત્યારે તે લીલા ઝોનમાં આવે છે અને તે સૂચવે છે કે તમારી ઇન્વેન્ટરીની સ્થિતિ સારી છે. જો તે પીળા ઝોન હેઠળ આવે છે, તો તેનો અર્થ એ છે કે તમારી ઇન્વેન્ટરી અપેક્ષિત વેચાણ કરતાં થોડી વધારે છે. તમારી પાસે પૂરતો સ્ટોક છે. ઉપરાંત, ખાતરી કરો કે પીળા અને રેડ ઝોન વચ્ચેની રેખા વિક્રેતા વ્યવસાય શ્રેણી સ્તરે વ્યાખ્યાયિત કરવામાં આવી છે. પગલું 5. જો ઉત્પાદો લાલ રંગમાં હોય, તો વિક્રેતાએ યોગ્ય સમયે વધુ ઉત્પાદો માટે ઓર્ડર આપવો જોઈએ. પગલું 6. જો ઉત્પાદનો પીળા રંગમાં હોય, તો તમારે ઉત્પાદન સ્તરે જોખમનું મૂલ્યાંકન કરવું જોઈએ અને વેચાણમાં અપેક્ષિત પરિવર્તનશીલતાના આધારે વધુ ઓર્ડર આપવો જોઈએ કે નહીં તે પસંદ કરવું જોઈએ. જો તેઓ આ સૂચવેલ એસઓપી અથવા સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરને નિયમિતપણે અને સમયાંતરે અનુસરો છો, તો તે સુનિશ્ચિત કરશે કે બિન આયોજિત સ્ટોક આઉટના કારણે કોઈ વિક્રેતા રદ નહીં થાય. અન્ય સૂચવેલ એસઓપી છે જેને તમે ફૂડ એન્ડ બેવરેજીસ જેવી તાત્કાલિક ડિસ્પેચ કેટેગરીના કિસ્સામાં સ્ટોક આઉટનું સંચાલન કરવા માટે અનુસરી શકો છો. ચાલો આપણે એવી રીતે કહીએ કે જ્યારે વિક્રેતા ઉત્પાદોની તાત્કાલિક ડિસ્પેચ કરે છે, ત્યારે ઉપલબ્ધ ખાદ્ય ચીજોના એકમોની સંખ્યાને અપડેટ કરવાનો કોઈ વિકલ્પ હોતો નથી અને એકમોની સંખ્યા સાથે ખાદ્ય સામગ્રીના કાચા માલને મેપ કરવો મુશ્કેલ છે. દાખલા તરીકે, ઢોસાની સંખ્યા સામે બટર અથવા લોટનો જથ્થો. આમ છતાં આ શ્રેણીઓમાં ઉત્પાદનોને દર્શાવવા કરવાનો વિકલ્પ હોવો જોઈએ. વિક્રેતા પેનલમાં વેચાણ માટે ઉપલબ્ધ વિરુદ્ધ ઉપલબ્ધ નથી. ઉત્પાદનો કાચો માલ પૂરો થતાની સાથે જ ઇન્વેન્ટરી પેનલનું સંચાલન કરતી વ્યક્તિ સુધી આ માહિતી સમયસર પહોંચતી થાય તે સૌથી વધુ મહત્વપૂર્ણ છે. જેમ કે ફૂડ એન્ડ બેવરેજ શ્રેણી માટે રસોડામાંથી કહેવામાં આવે. પેનલનું સંચાલન કરતી વ્યક્તિ માટે નીચેના પગલાંને અનુસરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્ટોર શરૂ થવાના સમય પહેલા ટીમ સાથે સંકલન કરો અને તે દિવસ માટે વેચાણ માટે ઉપલબ્ધ હોય કે ઉપલબ્ધ ન હોય તેવા ઉત્પાદોને માર્ક કરો.
ખુલવાના કલાકો દરમિયાન એસકેયુ ઉપલબ્ધ ન હોવાની માહિતી મળતાની સાથે જ ઉત્પાદન ઉપલબ્ધ નથી તે માર્ક કરો. સૌથી ખરાબ કિસ્સામાં, જો માહિતી સમયસર ના મળી હોય અને ઓર્ડર પૂરો ન થઈ શકે, તો આ માહિતીના આધારે ઉત્પાદ ઉપલબ્ધ નથી તે માર્ક કરો. જે ચૂકી ગયા હોય તેને કેપ્ચર કરો. ઉત્પાદ સ્તરે પેટર્નને ઓળખો અને ભવિષ્યમાં ચૂકી ન જાય તેની ખાતરી કરવા માટે સખત પ્રક્રિયાઓને વ્યાખ્યાયિત કરો. હવે ચાલો વિક્રેતા દ્વારા ઓર્ડર રદ કરવાના અને અન્ય સામાન્ય કારણ તરફ આગળ વધીએ. તકનીકી સમસ્યા. અહીં એક વિક્રેતાએ તેની ઇન્વેન્ટરી અપડેટ કરી છે, પણ ખરીદદાર દ્વારા ઓર્ડર પ્લેસમેન્ટ પર ડેશબોર્ડ પર ઇન્વેન્ટરી ઓછી થતી નથી. તેથી વાસ્તવિક ભૌતિક ઇન્વેન્ટરી શૂન્ય હોવા છતાં પણ વેચનાર વધુ ઓર્ડર પ્રાપ્ત કરવાનું ચાલુ રાખશે. અહીં પણ વિક્રેતાએ તમામ નવા ઓર્ડર રદ કરવા પડશે અને તમારી ટેક ટીમને આ સમસ્યાને તપાસવાની અને ઉકેલવાની જરૂર પડશે. વિક્રેતા માટે ઓર્ડર રદ કરવાનું વધુ એક કારણ એ હોઈ શકે છે જ્યારે ઉત્પાદની કિંમતમાં ભૂલ હોય. સૌથી વધુ લઘુત્તમ માર્જિન ત્યાં હોય છે જ્યાં વેચનારે ઉત્પાદના વેચાણમાંથી કમાવવાની અપેક્ષા રાખે છે. જો કિંમત નિર્ધારણમાં કોઈ ભૂલ હોય જે આ માર્જિનને ઘટાડે છે અને તેને લઘુત્તમ અપેક્ષિત માર્જિન કરતાં ઓછું બનાવે છે, તો વિક્રેતા ઓર્ડર પૂરો કરવા તૈયારી નહીં હોય અને તે રદ કરી શકે છે. વિક્રેતા તરફથી આ મુદ્દો એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રક્રિયાનો એક ભાગ છે, જેનો અર્થ એ થાય છે કે સેલરને એસઓપીની પરિસ્થિતિ માટે પણ ટ્રેનિંગની જરૂર છે. ઉત્પાદનની કિંમતમાં ભૂલોના કારણે કેન્સલેશનને મેનેજ કરવા માટે અહીં સૂચવેલ એસઓપી છે. જો વિક્રેતા દ્વારા ઉત્પાદન માટે યોગ્ય કિંમતો અપડેટ કરવામાં ન આવે તો બેમાંથી એક પરિસ્થિતિ આવી શકે છે. 1. જો કિંમતો સ્પર્ધાત્મક નહીં હોય તો વેચનારને તે ઉત્પાદનો માટે સંભવિત ઓર્ડર ન મળે. 2. જો કિંમતો સ્પર્ધાત્મક હોય તેમ છતાં ઈચ્છિત માર્જિનથી અપેક્ષાને પૂરી કરતી નથી, તો પછી વિક્રેતા ઓર્ડર મેળવી શકે છે જેને વિક્રેતા પરિપૂર્ણ કરી શકશે નહીં, જેના પરિણામે વિક્રેતા રદ થાય છે. એક અત્યધિક કેસ હોઈ શકે કે જો ઉત્પાદ ઉચ્ચ વેચાણ ધરાવતું ઉત્પાદ છે અને કિંમતો અયોગ્ય રીતે મૂકવામાં આવી હોય તો વેચાણકર્તા ઉત્પાદન માટે ઉચ્ચ માત્રામાં ઓર્ડર મેળવી શકે છે, પણ ઓછા માર્જિનના કારણે બધા ઓર્ડર રદ થઈ શકે છે. આવું સામાન્ય રીતે તહેવારો દરમિયાન જોવા મળે છે, જ્યાં વેચાણકર્તાઓ તહેવારોનો સમય પૂરો થયા પછી ડિસ્કાઉન્ટેડ કિંમતો અપડેટ કરવાનું ભૂલી જાય છે. આ કિસ્સામાં તમે એક સુવિધા બનાવી શકો છો જ્યાં કિંમત નિર્ધારિત સમયગાળા પછી આપમેળે અપડેટ થાય છે. વિક્રેતાઓ તેમની કિંમતોને સમાયોજિત કરવા માટે વધુ પગલાં લઈ શકે તે માટે તેમને આ પગલાં નિયમિતપણે અનુસરવાની સલાહ આપવામાં આવે છે. સૌપ્રથમ વિક્રેતાઓએ વિક્રેતા પેનલમાંથી ઉત્પાદ આઈડી, ઉત્પાદનું નામ, શ્રેણી અને વર્તમાન વેચાણ કિંમતની વિગતો સાથે કિંમત મેપિંગ રિપોર્ટ ડાઉનલોડ કરવો જોઈએ અને આ રિપોર્ટમાં વિક્રેતાએ અન્ય વિક્રેતાઓની વેચાણ કિંમત, ખરીદ કિંમત અને વર્તમાન માર્જિન માટેનો ડેટા ભરવાનો રહેશે.
તમે સમયાંતરે વિક્રેતાઓને કિંમત તપાસવા અને આ અપડેટ કરવા માટે સાધનો પૂરા પાડવા માટે સંકેત આપી શકો છો. ઉદાહરણ તરીકે, માર્જિન આધારિત કિંમતો માટે તેઓ અહીં બતાવ્યા પ્રમાણે એક સાધન પ્રદાન કરી શકે છે અને તેને સ્પર્ધાત્મક વિક્રેતા કિંમતો જેવા ડેટા સાથે અપનાવી શકે છે. હવે ચાલો જોઈએ કે તમે તમારી કિંમતોને કેવી રીતે મેપ કરી શકો છો, જેથી કરીને તમે તેને જરૂર મુજબ સુધારી શકો અથવા બદલી શકો. પગલું 1, નવીનતમ ખરીદી કિંમત ઉમેરો. પગલું 2, વર્તમાન માર્જિનમાં સૂત્રો અનુસાર વર્તમાન માર્જિનની ગણતરી કરો અને અપડેટ કરો. પગલું 3, વિક્રેતાએ અપેક્ષિત નફાના માર્જિનમાં અપેક્ષિત માર્જિનને મેપ કરવું આવશ્યક છે. પગલું 4, વિક્રેતાએ સ્પર્ધાત્મકતા કિંમત પર પહોંચવા માટે અન્ય વિક્રેતાઓ પાસેથી વેચાણ કિંમત મેપ કરવી આવશ્યક છે. પગલું 5, અપેક્ષિત માર્જિન સાથે વર્તમાન માર્જિનની તુલના કરો. પગલું 6, પગલું 4 અને 5ના આધારે વ્યવસાયિક પ્રાથમિકતાઓ અનુસાર કિંમતમાં ફેરફાર કરે છે. પગલું 7, વિક્રેતાએ દરેક ઉત્પાદનની સામે વિક્રેતા પેનલમાં નવી કિંમતો અપડેટ કરવી આવશ્યક છે. ખાસ કરીને વધુ વેચાતી વસ્તુઓ માટે દરરોજ આ કવાયત કરવાથી તમને કિંમતો ટ્રેક કરવામાં મદદ મળશે, જેથી કિંમત નિર્ધારણની સમસ્યાઓના કારણે વેચાણકર્તા રદ કરવામાં ઘટાડો કરી શકાય છે. વિક્રેતા રદ કરવા માટેનું એક છેલ્લું કારણ છે. કેટલાક વિક્રેતાઓ જાણીતા અથવા અજાણ્યા કારણોસર જ્યારે ઓર્ડર આપવામાં આવે ત્યારે પ્રતિસાદ આપી શકતા નથી અથવા પ્રતિસાદ આપવાનું બંધ કરે છે, જેના પરિણામે તમારે ઓર્ડર રદ કરવો પડે છે. આ તમારા માટે એક સમસ્યા છે, કારણ કે આ બાબત સંપૂર્ણપણે વેચાણકર્તાના ઉદ્દેશ્યની છે અને આને સંબોધવા માટેનું એકમાત્ર માર્ગદર્શન માત્ર એ જ છે કે વિક્રેતાઓને ચેતવણી આપવી અને તે પછી સુધારવા માટે સમય આપવો, અને જો વિક્રેતા સમાન રીતનું વર્ણન કરવાનું ચાલુ રાખે તો વિક્રેતાને નિષ્ક્રિય કરી નાખવો જોઈએ. એકંદરે તમારે ખાતરી કરવી જોઈએ કે વેચાણકર્તાઓ ઇન્વેન્ટરીની સ્થિતિ અને કિંમતના અહેવાલો ડાઉનલોડ કરી શકે છે. તે સંબંધિત ક્ષેત્રો સાથેના અહેવાલો વિક્રેતા પેનલમાં આપવામાં આવે છે. વિક્રેતાઓને આ અહેવાલો બનાવવામાં અને વાંચવા માટે તાલીમ આપવામાં આવે છે અને તે માર્ગદર્શિકા ઇન્વેન્ટરી રિપોર્ટ્સ બનાવવા માટે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ પ્રક્રિયાનું નિયમિત પાલન અને ખાસ કરીને હાઈ સેલિંગ વસ્તુઓ માટે કિંમત નિર્ધારણની સમસ્યાને કારણે વિક્રેતા રદ કરવાની સંભાવનાઓ ઘટાડી શકે છે. એ બાબતની ખાસ નોંધ લો કે વિક્રેતા કેન્સલેશન કેસમાં રિફંડ ઈ કોમર્સ નિયમો દ્વારા સંચાલિત થાય છે અને ગ્રાહક સુરક્ષા અધિનિયમ અને ONDCના વેપાર નિયમોના પ્રકરણ 2 હેઠળ કિંમતોમાં હેરાફેરી કરવાની મંજૂરી નથી. અલગ અલગ વિક્રેતાઓ ઓર્ડર કેન્સલેશનને સંબોધવા માટેની માર્ગદર્શિકાને અનુસરતી વખતે તમારે ખાતરી કરવી જોઈએ કે વિક્રેતાઓ કાર્ય કરી રહ્યા છે. મેટ્રિક્સની મદદથી તેમની કામગીરીનું માપન કરવું મહત્વપૂર્ણ છે.
ટ્રેક કરવા માટેનું પ્રથમ મેટ્રિક વિક્રેતા રદ કરવાનો દર છે. શા માટે આ ટ્રેક કરો? આ તમને વિક્રેતાની અયોગ્યતાના કારણે નિષ્ફળતાના દરને ઓળખવામાં મદદ કરે છે. આ દરની ગણતરી કેવી રીતે કરવી? વિક્રેતા દ્વારા પુષ્ટિ કરાયેલા કુલ ઓર્ડર્સ દ્વારા વિક્રેતા દ્વારા રદ કરાયેલા ઓર્ડરની સંખ્યાને ફક્ત વિભાજિત કરો અને તેને 100 વડે ગુણાકાર કરો. બીજું મેટ્રિક વિક્રેતા કેન્સલેશનના એક્સ ટકા કરતાં વધુ સાથે વિક્રેતાઓની ટકાવારી. આ તમને વિક્રેતાઓની ગુણવત્તા માપવામાં મદદ કરશે. આ મેટ્રિક વિભાજનની ગણતરી કરવા માટે રદ કરાયેલા ઓર્ડરના એક્સ ટકાથી વધુ વિક્રેતાઓની ટકાવારીને કુલ વિક્રેતાઓને 100 વડે ગુણાકાર કરવામાં આવે છે. મહેરબાની કરી અને નોંધ કરો કે વિક્રેતા રદ કરવાના કિસ્સામાં રિફંડ ecommerce નિયમો દ્વારા સંચાલિત થાય છે. ઉપરાંત ગ્રાહક સુરક્ષા નિયમો 2020 હેઠળ કિંમતમાં હેરફેરની મંજૂરી નથી. વધુ જાણવા માટે આ QR કોડને સ્કેન કરો. ચાલો આપણે આ વિડીયોમાં શું શીખ્યા તેનો સારાંશ જોઈએ. અમે વિક્રેતા રદ કરવાની વિસ્તૃત ઝાંખીને આવરી લીધી છે, જેમાં વિક્રેતા ઓર્ડર રદ કરી શકે છે તેના વિવિધ કારણોનો સમાવેશ થાય છે. અમે આવી પરિસ્થિતિઓને અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે રચાયેલ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરમાં પણ ધ્યાન આપ્યું છે, જે સુનિશ્ચિત કરે છે કે તમારી સાથે જોડાયેલા વિક્રેતાઓ અસરકારક રીતે ઓર્ડર્સનું સંચાલન કરવાનું ચાલુ રાખે છે. આગળના વિડીયોમાં આપણે જોઈશું કે જ્યારે ખરીદદાર તરફથી રદ કરવાનું શરૂ થાય ત્યારે તેને કેવી રીતે મેનેજ કરવું, તે શા માટે થાય છે તે સમજવા માટે અને તમે તરત જ યોગ્ય પગલાં લઈ તેને કેવી રીતે નિયંત્રિત કરી શકો છો. વધુ જાણવા માટે ખરીદનારના ઓર્ડર કેન્સલેશનનું સંચાલન કરવા પરનો વિડીયો જુઓ.